હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એક્સેલન્સ ક્લાસીસમાં. આજે આપણે ભણવાના છે ધોરણ 10નું ગણિત. અને ધોરણ 10ના ગણિતની અંદર આપણે ચેપ્ટર ભણવાના છે 13 આંકડાશાસ્ત્ર. તો ચાલો આપણે શરૂઆત કરીએ. આજે આપણે જોવાનું છે 13.3ની અંદર દાખલા નંબર 2. આનાથી આગળનો દાખલો 1 અને 13.2 અને 13.1 આપણે આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા છીએ. ચાલો તો અહીંયા આ દાખલામાં શું કીધું છે? તો કે મધ્યસ્થ એમ બરાબર અહીંયા આપ્યું છે 28.5. એક્સ અને વાય બે કિંમતો આપણે મેળવવાની છે. તો અહીં વર્ગ અંતરાલ આપી દીધું છે, આવૃત્તિ આપી દીધી છે, કુલ આવૃત્તિ પણ આપણે આપી દીધી છે. વચ્ચે 5, એક્સ, 20, 15, વાય અને 5, એટલે કે આ એક્સ અને આ વાય, આ બે કિંમતો આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે ત્રીજું ખાનું દોરવું પડે. શું કરવાનું હોય તો કે એમાં સંચય આવૃત્તિ આપણે મેળવવાની થાય, તો આપણે સંચય આવૃત્તિ સૌપ્રથમ મેળવી લઈએ. સંચય આવૃત્તિ આપણે કઈ રીતે મેળવીએ છીએ? તો કે અહીં જે બે હોય તેનો આપણે વારાફરતી સરવાળો કરતા જઈશું. તો અહીં લખી દઈએ સંચયી આવૃત્તિ એટલે કે CF અને આને ખાલી F કહેવાય. હવે 5, તો પેલા ખાનામાં કઈ રીતે આવશે? તો પેલા ખાનામાં ઉપર કશું નથી એટલે કોઈનો સરવાળો ન થાય, ફક્ત ખાલી 5. હવે અહીંયા આ ખાનામાં તો કે આ બંનેનો સરવાળો, તો 5 વત્તા એક્સ. અહીં શું આવશે? તો કે આ બંનેનો સરવાળો, તો 20 ને 5 25 વત્તા એક્સ, 25 એક્સમાં 15 ઉમેરો તો 30 ને 40 વત્તા એક્સ, તો અહીં કેટલા થશે? 40 વત્તા એક્સ. અહીંયા તો કે વાય છે, તો આવી રીતના 40 એમના એમ વત્તા એક્સ પણ એમના એમ અને વત્તા એમાં શું થઈ જશે? વાય થઈ જશે. અને અહીં 5, તો 40 ને 5 45, તો 45 વત્તા એક્સ વત્તા વાય. આ બરાબર આપણો શું જવાબ આવતો હોય? તો કે આપણે સંચય આવૃત્તિ કુલ કરીએ એટલે અહીં છેલ્લે જે જવાબ આવે એ આપણો શું હોવો જોઈએ? તો કે કુલ આવૃત્તિ થાય તેટલો હોવો જોઈએ. એટલે આપણે અહીં ખબર પડશે કે 45 વત્તા એક્સ વત્તા વાય બરાબર આપણે કેટલા લઈ શકીએ? 60. અથવા તો અહીંથી જોઈએ તો પણ આપણે આ રીતનું સમીકરણ બનશે. 45 60માંથી બાદ કરશું, કેમ કે સામેની સાઈડ જશે તો 15, એટલે કે એક્સ વત્તા વાય બરાબર કેટલા થશે? 15. એ પણ આપણે ધ્યાનમાં રાખશું. કેમ કે જો કોઈ એકની કિંમત આપણે મળી જાય તો પછી આપણે અહીં મૂકી દઈએ એટલે આપણે બીજાની કિંમત પણ મળી જાય. તો સૌપ્રથમ એટલું મેળવવાનું છે. તો હવે આપણે સૂત્ર મૂકી દઈએ એટલે આપણે ખબર પડે કે અહીંયા આપણે કરવું શું જોઈશે. તો સૂત્ર મૂકીએ એટલે સૂત્રમાં આવશે એલ, સૌપ્રથમ એમ એટલે કે મધ્યસ્થ, એલ પ્લસ કૌંસમાં n by 2 minus CF આખાના છેદમાં એફ અને આને ગુણ્યા આવશે એચ, બરાબર? એટલું આપણે કરી દઈએ. હવે જે કિંમતો છે તે અહીં આપણે લખી દઈએ કે શું કિંમતો? તો કે એલ, તો એલ મેળવવા માટે આપણે સૌપ્રથમ શું કરવું પડશે? તો કે n by 2. તો એન કેટલા છે? તો કે અહીં જે કિંમત આપેલી છે તે શેની છે? એનની, એટલે કે 60 ના છેદમાં 2, એટલે કેટલા થશે? તો કે 30.
હવે આની ઉપરથી આપણે નક્કી કરીશું કે મધ્યસ્થ વર્ગ કયો હશે. એ ક્યાં જોવાનું? તો કે સંચય આવૃત્તિમાં જોવાનું. કોની અંદર સમાવેશ થશે? તો અહીં 5, 5x. અહીં જોશો તો કે 25 વત્તા એક્સ એટલે 25થી મોટી રકમ હશે જે હશે તે, અને અહીં 40 આવી ગયા તો અહીં જે 30 છે એ અહીં સમાવેશ થતો હશે. એટલે કે જે આ સ્તંભ છે ઊભે ઊભો એ આપણો મધ્યસ્થ વર્ગ થશે. કયો? 20થી 30. તેથી આપણે લખાય કે અહીં મધ્યસ્થ વર્ગ બરાબર શું છે? તો કે 20થી 30 છે. આ રહેશે આપણો મધ્યસ્થ વર્ગ. હવે એમાંથી આપણે એલ ની કિંમત, એલ એટલે અધઃ સીમા, તો એલ કેટલી છે? તો કે જે પેલી કિંમત હોય તે, પેલી કિંમત છે 20, બરાબર, જે બીજી હોય છે ઉધ્વ સીમા હોય છે. એના પછી n/2 આપણે અહીં મળી ગયા 30. CF મેળવવાનો છે, F મેળવવાનો છે અને H મેળવવાનો છે. તો H એટલે શું થાય? વર્ગ લંબાઈ. અહીં કેટલા કેટલાનો ગાળો છે, કેટલી લંબાઈ છે? તો કે અહીં 10 10, 20 થી 30 ની વચ્ચે 10, 30 થી 40 ની વચ્ચે 10. તો અહીં વર્ગ લંબાઈ કેટલી થશે? 10. એલ મળી ગયા. CF અને F. તો CF અને F શું છે? તો CF એટલે શું? કે જે આ મધ્યસ્થ વર્ગ છે એના આગળના વર્ગની કઈ આવૃત્તિ? સંચય આવૃત્તિ લેવાની છે. તો આગળના વર્ગની, તો આ આપણો એ વર્ગ છે, એની ઉપર જે છે સંચય આવૃત્તિ એ લેવાની છે. એટલે 5 વત્તા એક્સ અને એફ બરાબર કેટલા છે? તો કે એફ બરાબર શું થાય? તો કે જે મધ્યસ્થ વર્ગ છે એની આવૃત્તિ લેવાની છે, એટલે કે જે અહીંયા 20 છે તે આપણા એફ થશે. એટલે કે 20 બરાબર અહીં એફ છે, તો અહીં પણ આપણે લખી દઈએ એફ. તો અહીંયા આપણે એટલી કિંમતો મળી જશે. આ બધી કિંમતો આપણે સૂત્રમાં મૂકી દઈએ. તો એમ કેટલા આપેલા છે? 28.5. તો લખી દઈએ 28.5 બરાબર એલ કેટલા મળે છે? 20 પ્લસ n/2 કેટલા છે? 30. તો અહીં લખી દઈએ 30 માઇનસ CF. CF કેટલા છે? 5 પ્લસ એક્સ. તો 5 પ્લસ એક્સ પણ કેમાં રાખીશું? કૌંસમાં. કેમ? તો કે માઇનસ અંદર ગુણાકાર થાય એટલે બધી કિંમતોની જે નિશાની છે એ બદલે. છેદમાં એફ, એફની કિંમત 20, તો છેદમાં રાખી દઈએ 20 અને કૌંસ પૂરો અને ગુણાકારમાં એસ કેટલા છે? 10. તો અહીં રાખી દઈએ 10. આ બંને ગુણાકારમાં છે એટલે આપણે છેદ ઉડાડી શકીએ. મીંડું મીંડું ઉડાડશો તો પણ હાલશે અને 10 દુ 20 કરશો તો પણ ચાલશે, કેમ કે બંનેમાં સેમ જ રહેવાનું. આ 20 બરાબર ઓલી બાજુ છે, આ બાજુ લાવશું તો પ્લસ છે, આ બાજુ લાવશું તો માઇનસ થશે. એટલે કે 28 માઇનસ 5, સોરી 28.5 માઇનસ 20 બરાબર અહીં બાદબાકી વધી છે, શું છે? તો કે 30 છેદમાં 2 છે, માઇનસ અંદર જશે એટલે માઇનસ 5 અને આ માઇનસ અંદર જાય તો માઇનસ પ્લસ માઇનસ એટલે માઇનસ એક્સ આખાના છેદમાં 2 બરાબર. હવે બાદબાકી કરશું તો અહીં વધશે 8.5 અને અહીં 2 ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં. 30માંથી 5 બાદ કરશું, કેટલા વધશે? તો કે 25. તો કે 25 માઇનસ એક્સ, 25 વધશે કેમ? તો કે 30 મોટા છે એટલે પ્લસ રહેશે. આગળ 8 દૂ 16 ને 1 17, તો અહીં કેટલા થઈ જશે? 17 બરાબર 25 માઇનસ એક્સ. માઇનસની કિંમત આપણે ક્યારેય માઇનસમાં લેવાની નથી, પ્લસ જ લેશું જે કરતા કરશું એને. તો આ માઇનસ છે એટલે આ બાજુ લઈ લઉં છું એટલે પ્લસ થઈ જશે 25 ત્યાં ને ત્યાં, આ 17 આ બાજુ પ્લસ છે ઓલી બાજુ જશે તો માઇનસ, એટલે એક્સ બરાબર આપણે કેટલા મળી જશે? તો કે 8 મળી જશે. એક્સ બરાબર કેટલા મળશે બાદબાકી કરશો એટલે? તો કે 25 માઇનસ 17 એટલે 8. તો અહીં આપણે જે એક્સ છે અહીં એક્સ ની કિંમત કેટલી મળશે? 8. તો હવે ચાલો એવી જ રીતે આપણે કોની કિંમત મેળવવાની છે? વાય ની. તો કઈ રીતે મેળવીએ? તો કે અહીં આપણે લખી શકીએ કે 45 વત્તા એક્સ વત્તા વાય બરાબર કેટલા થાય? 60. તો કે તેથી 45 વત્તા એક્સ વત્તા વાય બરાબર 60. એક્સ ની જગ્યાએ કેટલા લખીશું? 8. તો 45 વત્તા 8 વત્તા વાય બરાબર 60. તો વાય ને કરતા કરું તો શું થશે? તો કે આ 45 અને 8 કેટલા થાય? 53. 53 સામેની સાઈડ જશે તો 60 માઇનસ 53 થશે. કેમ? તો કે અહીં પ્લસ હશે, તેથી વાય બરાબર કેટલા આવશે? તેથી વાય બરાબર 60 માઇનસ 53 મતલબ 7. તો અહીં x ની કિંમત 8 અને y ની કિંમત કેટલી મળશે? 7 મળશે. દાખલા નંબર 2 નો આપણે આ રીતે ગણતરી કરીશું. ચાલો તો જોઈએ હવે દાખલા નંબર 3. દાખલા નંબર 3 માં શું કીધું છે? તો કે એક પોલિસી ધારક છે, એક પોલિસી વાળા ભાઈ છે, એ પોલિસી લે છે અને કંઈક 100 માણસોની લે છે. અહીં કુલ 100 માણસોની પોલિસી લે છે અને એને ઉંમર કંઈક આપેલી છે. આપણે ઉંમર કેવી છે? તો કે 20 વર્ષથી ઓછી હોય તેવા પોલિસી ધારકો 2, 25થી ઓછી ઉંમર હોય તેવા 100. એવી જ રીતે અહીં 60 સુધી આપેલી છે, બરાબર. એવું અહીં આ ડાયરેક્ટ આપેલું છે તો તમે એમ લેશો કે આવૃત્તિ છે, તો અહીંયા આ આવૃત્તિ આપેલી નથી, એટલા જ માટે મેં વચ્ચે બે ખાના ખાલી રાખ્યા છે જેમાં આપણે બનાવવાનું થશે શું? તો કે સૌપ્રથમ જે આ માહિતી આપેલી છે તે આપણે વર્ગીકૃત માહિતી નથી, તો સૌપ્રથમ આપણે વર્ગીકૃત માહિતી કરશું એટલે આપણે અહીં વર્ગ અંતરાલ બનાવવા પડશે અને વર્ગ અંતરાલ બનાવશું પછી આ જે માહિતી આપેલી છે તે તમે જોઈ શકો 60 વર્ષથી ઓછા એટલે આ બધા જ આવી ગયા, 60 વર્ષથી ઓછા બધા આવી ગયા એટલે કુલ 100, બરાબર. 55 વર્ષથી ઓછી એટલે આ 55 વર્ષથી ઓછી આ બધા આવી ગયા, એવા કેટલા? 98. તો અહીં આપણે શું મેળવવું પડશે? તો કે આ અહીં આપણે બધાનો સરવાળો આપેલ છે એટલે કે CF સંચય આવૃત્તિ આપેલી છે, તો આપણે અહીં આવૃત્તિ મેળવવી પડશે. તો બે બોક્સ મેં શેના બનાવેલા છે તે લખી દઉં છું કે અહીં વર્ગ અંતરાલ આવશે અને અહીં આવશે આવૃત્તિ. તો આ બંને કેમ મેળવશું એ આપણે શીખીશું. તો જોઈએ સૌપ્રથમ 20 વર્ષથી ઓછી ઉંમર, 25 વર્ષથી ઓછી ઉંમર, તો 20 વર્ષ સુધી તો હશે જ, એટલે હું અહીં 20 લખી દઉં છું. અહીં 25 વર્ષ સુધી હશે, બરાબર. હવે 25 વર્ષથી ઓછી, તો 25 વર્ષથી ઓછી, તો અહીં 20 વર્ષથી ઓછી આપેલી છે, તો અહીં જે બોક્સ બન્યું તે શેનું હશે? તો કે કાં તો 20 વર્ષથી મોટા હશે કાં 25 વર્ષથી નાના. એનો મતલબ એવો થયો કે અહીં જે કિંમત છે ઉંમર તે કેટલી હશે? 20 થી 25ની વચ્ચે. બસ, તો આગળ એવી જ રીતે અહીં 30થી ઓછી, તો અહીં 30થી ઓછી, 30થી મોટી લેવાની નથી, પરંતુ 30થી ઓછી તો ઉપર જો 25થી ઓછી આપી દીધી તો 30થી ઓછી ક્યાં સુધી હશે? 25 સુધી. તો અહીં કેટલા લખી દઉં છું? 25. તો અહીંયા એટલું બનાવ્યું એટલે તમને આગળ ખ્યાલ આવી ગયો હશે કે દરેકની અંદર આવું થશે. અહીં 35, તો 35થી મોટી નથી લેવાની અને નાની તો કે ઉપર આપેલા છે 30. તો અહીંયા આપણે જોઈ શકીએ કે 5 5નો ગાળો છે, તો અહીંયા આ પેલું છે તે કંઈ ઉપર હતું નહીં એટલે મેં ખાનું ખાલી રાખ્યું હતું. હવે આપણે ખબર પડી ગઈ કે 5 5નો ગાળો છે, તો અહીં આપણે કેટલા લખી શકીએ? 15 પણ લખી શકીએ. અને આપણે કશું ન લખીએ તો કદાચ પોલિસીનો નિયમ પણ હોઈ શકે કે 18 વર્ષની ઉંમર, તો અહીં 18 પણ હોઈ શકે. તો અહીં પેલા ખાના માટે આપણે કંઈ ચોક્કસ કહી શકતા નથી, પણ બધામાં 5 5નો ગાળો હશે વર્ગ લંબાઈ, એટલે આપણે અહીં પણ 15 લખી દઈએ. આગળ 40 છે તો કેટલા થશે? અહીં 35. તો આપણો આ જે ગાળો બનશે વર્ગ અંતરાલ તે 35 થી 40. આગળ એવી જ રીતે 5 5નો ફેરફાર એટલે 40 થી 45, આગળ 45 થી 50 અને એના પછી 50 થી 55 અને એના પછી 55 થી 60. તો આ જે થયું તે અહીં જોઈ શકો 60 છે, એટલે આપણે ઉંમર આવી જાય છે. તો આ મળી ગયા આપણે વર્ગ અંતરાલ. હવે અહીંથી જોઈને આપણે કહી શકીએ કે હા, માહિતી કેવી છે? તો કે સતત છે. અહીં આપણે મધ્યસ્થ મેળવવાનો છે, તો અહીં આવૃત્તિ મેળવી લઈએ. તો સૌપ્રથમ આ જે વસ્તુ આપેલી છે તે શું છે? તો કે તે સંચય આવૃત્તિ છે. સંચય આવૃત્તિને આપણે શેના વડે દર્શાવીએ? તો કે CF વડે, બરાબર. હવે અહીં જે બે છે તો સૌપ્રથમ ખાનું આપણે તેમનામ જ રાખીએ છીએ, જે હોય છે એને જ કિંમત, કેમ કે તેમાં ઉપર કોઈ કિંમત નથી એટલે સરવાળો કરેલ હશે નહીં. હવે આ બે અહીં સ, તો અહીં સ આવેલા છે, તો અહીં કેટલા હશે? તો ઉપર સૌપ્રથમ બે હતા જ, તો એમાં કેટલા નાખીએ તો સ થાય? તો કે બાદબાકી કરી દઈએ 100 માંથી 2 એટલે કેટલા વધશે? 4. હવે અહીં 24માંથી આપણે ઉપરની કિંમત બાદ કરવી પડશે, તો 24માંથી 100 બાદ કરી દઈએ તો કેટલા આવશે? તો કે 18 બચશે, તો અહીં આવશે 18. 45માંથી 24 બાદ કરવાના છે તો કેટલા આવશે? તો કે 5માંથી 4 જશે તો 1 અને 2માંથી 2 જશે તો 2, એટલે 21 આવશે. આગળ 78માંથી 45 બાદ કરશું તો કેટલા આવશે? તો કે 78માંથી 45 બાદ કરીએ તો 8માંથી 5 બાદ કરીએ એટલે 3 અને 7માંથી 4 બાદ કરીએ એટલે 3. આગળ 89માંથી 78 બાદ કરશું તો 9માંથી 8 બાદ કરીશું તો 1 અને 8માંથી 7 બાદ કરશું તો 1. આગળ 92માંથી 89, તો 89માં 92 આપણે એવી રીતે ગણી શકીએ કે 90, 91 અને 92 એટલે કેટલા આવશે? તો કે 3. અહીં 92થી 98 એટલે કેટલા થશે? તો કે એમાં 100 ઉમેરો એટલે 98 અને 98માં 2 ઉમેરો એટલે 100. તો આ રીતની આપણે અહીં આ માહિતી થશે, જેમાં FI અને કુલ આપણે આપેલો છે, અહીં જે કિંમત હોય એ જ અહીં હશે, એટલે n બરાબર આપણે કેટલા થશે? તો કે n બરાબર 100. હવે અહીં મધ્યસ્થ વર્ગ કયો થશે? તો આપણે જોઈ લઈએ કે n ના છેદમાં 2, n by 2 આપણે મેળવવાનો છે. n by 2 એટલે 100 છે કુલ સંખ્યા, એના છેદમાં 2 એટલે આપણે કેટલા મળશે? 50. અહીં આપણે સંચય આવૃત્તિમાં જોશું કે 50નો ઉમેરો ક્યાંય છે, કઈ કોલમમાં થાય છે? તો કે જો 45માં 50 આવશે? તો કે નહીં. તો કે 78માં? હા. તો કે 78માં જે આવશે તેને આપણે શું લઈ લઈએ? તો કે અહીં આપણે નિશાની કરી દઈએ, ખ્યાલ રહે કે આને આપણે શું લીધેલું છે? મધ્યસ્થ વર્ગ તરીકે આ જે છે વર્ગ અંતરાલ આપણે લીધેલો છે. તો અહીં મધ્યસ્થ વર્ગ અંતરાલ કયો થશે? તો કે 30, 35 અને 40. તેથી આપણે L કેટલા? તો કે અહીં આપણે સાઈડમાં લખીએ L કેટલા મળશે? તો કે અહીં જે પ્રથમ હશે તે અધઃ સીમા અને બીજી ઉધ્વ સીમા, તો L એટલે અધઃ સીમા, તો 35 અહીંયા આપણી L ની કિંમત થશે. એના પછી શું શું મેળવવાનું હોય, જો આપણે આઈડિયા ન આવે તો આપણે આવી રીતે સાઈડમાં સૌ પ્રથમ સૂત્ર લખી લેશું, એટલે કે M, M એટલે શું થશે? તો કે મધ્યસ્થ બરાબર L plus કૌંસમાં n by 2 minus CF આખાના છેદમાં F અને એનો ગુણાકાર કોની સાથે? S સાથે. n by 2 આપણે મળી ગયા, કેટલા છે? 50. હવે માઇનસ CF છે એટલે કે F ની કિંમત જોશે, CF ની છેદમાં F એટલે F ની કિંમત અને S, S એટલે વર્ગ લંબાઈ. તો અહીં તમે જોશો વર્ગ લંબાઈ કેટલી છે? તો કે આપણે પહેલા જ ખ્યાલ આવી ગયો, તો વર્ગ લંબાઈ કેટલી? તો કે 5 ની છે. હવે F અને CF, તો CF શું થશે? તો કે જે આપણે મધ્યસ્થ વર્ગ લીધો છે એ મધ્યસ્થ વર્ગની ઉપરની જે સંચય આવૃત્તિ છે, તો આ મધ્યસ્થ વર્ગ એની જે ઉપરની સંચય આવૃત્તિ છે તે 45 CF તરીકે આપણે લેવાની છે. આગળ F, તો F શું? તો કે જે મધ્યસ્થ વર્ગ લીધો છે એ મધ્યસ્થ વર્ગની શું? તો કે આવૃત્તિ એટલે કે FI કેટલી છે? 33. તો અહીં F બરાબર 33 આપણે લેશું. ચાલો તો હવે આ કિંમત આપણે સૂત્રમાં મૂકી દઈએ. અહીં L બરાબર કેટલા છે? તો કે 35, એટલે 35 લખી દઈએ, પ્લસ n by 2 કેટલા કિંમત મળી છે? 50, તો 50 લખી દઈએ, માઇનસ CF, CF ની કિંમત છે 45, તો અહીં 45 લખી દઈશું અને આખાના છેદમાં F કેટલા છે? 33, તો એના છેદમાં 33 અને એના ગુણાકારમાં S એટલે કે વર્ગ લંબાઈ કેટલી મળી આપણે? 5, તો અહીં 5 લખી દઈશું. આગળ 35ના 35 પ્લસ 50 માઇનસ 45 કેટલા વધશે? 5, અને એ 5ના એ 5 સાથે ગુણાકાર કરો તો 25ના છેદમાં 33 થશે અને આ આપણે ભાગાકાર કરવાનો થશે, તો આપણે સાઈડમાં ભાગાકાર કરી દઈએ.
કોનો ભાગાકાર કરવાનો છે? તો કે 25નો 33 વડે. તો ભાગ હાલશે? તો કે નહીં હાલે. કેમ? તો કે અંદરની કિંમત નાની છે, તો 0 પોઈન્ટ મૂકી દઈએ અને શું કરી દઈએ? શૂન્ય લગાડી દઈએ. હવે તો કે હવે ભાગ ચલાવીએ, તો કે 33નો ઘડિયો ન આવડે તો આપણે શું કરીએ? ગુણાકાર કરી દઈએ. 33 ગુણ્યા કેટલા કરશું? તો સૌપ્રથમ 5 કરીને ટ્રાય કરી જોઈએ. 3 પંચા 15નો પાંચડો, વધી પડી 1, 3 પંચા 15 ને 1 16, 165 આવ્યા. હજી તો કે હવે થોડી મોટી રકમ લઈ લઈએ, 7 વડે ટ્રાય કરીએ તો 23 33 સત્તા, 7 તેરી 21 નો એકડો, વધી પડી 2, 7 તેરી 21, 21 ને 2 કેટલા થશે? તો કે 23, એટલે 231. તો એ ભાગ હાલશે, પરંતુ હજી 33 અટ્ટા ચેક કરી લઈએ તો 33 ગુણ્યા 8, 8 તેરી 24 નો ચોગડો, વધી પડી 2, 8 તેરી 24, 25 ને 26, 264, તો વધી જશે. એટલે 33 સત્તા કેટલા થશે? તો કે 33 સત્તા અહીં લખીશું આપણે 231. કેટલા વધશે? તો કે 50માંથી 31 કાઢો, કેમ કે 200માંથી 200 તો નીકળી ગયા, 31 કાઢશું એટલે 19 વધશે. પોઈન્ટ મૂકી દીધેલો છે એટલે આપણે શૂન્ય લગાડી શકીએ. 190, તો અહીં 165, અહીં 231, તો આ બંનેની વચ્ચે સંખ્યા આવવી જોઈએ એટલે આપણે એક હજી ટ્રાય કરી લઈએ કે 33 ગુણ્યા 6, 6 તેરી 18 નો 8, વધી પડી 1, 6 તેરી 18 ને 1 19, એટલે 198. તો અહીં મોટા થઈ જાય છે એટલે 5 વડે જ ભાગ હાલશે, તો આપણે 5 વડે ભાગ હલાવી દઈએ. 33 પંચા 165, બરાબર. તો કેટલા વધશે? તો કે 20 અને 25, 25 વધશે. હજી શૂન્ય લગાડી દઈએ તો ફરીથી 7 વડે ભાગ ચાલી શકે, પણ પોઈન્ટ પછી બે આંકડા હોય એટલે આપણે એટલું ચાલશે. તેમ છતાં જો એવું લાગે તો આ સંખ્યા 7 આવે છે તે 5થી મોટી, એટલે એક સંખ્યા રાઉન્ડ ઓફ કરશું. તો અહીં આપણે શું લખી શકીએ? તો કે અહીં લખીશું 35 વત્તા 0.1 ઉમેરી દો એટલે 100 થઈ જશે, તો કે 70 લખી શકીએ. તેથી એમ બરાબર બંનેનો સરવાળો કરશું તો 35માં 0 ઉમેરવાના અને 0.70 લગાડી દઈશું પાછળ, તો 35.70 શું મળશે આપણે? તો કે આ જે એમ મળે તે વર્ષમાં મળશે, કેમ કે આપણી કિંમતો બધી વર્ષમાં હતી. તો અહીં દાખલા નંબર 3માં મધ્યસ્થ એટલે કે એમ કેટલો મળશે? 35.70 મળશે. તો અહીં આ વિડીયોમાં આપણે જોયા દાખલા નંબર 2 અને 3. આગળથી આગળના દાખલા આપણે આગળના વિડીયોમાં જોશું.